વલસાડ રૂરલ પોલીસે ચણવઈ ઓવરબ્રિજ નજીકથી ડાકના ટેમ્પામાંથી દસ લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તારીખ ત્રીસ જાન્યુઆરી મંગળવારના રોજ બે ત્રીસ કલાકે પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસના જવાનો પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ચણવઈ ઓવરબ્રિજ ઉતરતા વલસાડ તરફ એક ટાટા કંપનીનો બંધ બોડીનો ટેમ્પો બંધ હાલતમાં ઊભો હતો, જેથી રૂરલ પોલીસના જવાનો તાત્કાલિક ટેમ્પોને સાઈડે કરાવવાના ઈરાદેથી નજીક જઈ ચેક કરતા ટેમ્પામાં ચાલક મળી આવ્યો ન હતો. જેથી ટેમ્પામાં વધુ તપાસ કરતા બોડીના પાછળના ભાગે એક નાના છિદ્રમાંથી જોતા દારૂ જેવા પ્રવાહીની દુર્ગંધ આવતા પોલીસે તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસના અન્ય કર્મીને જાણ કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પંચોની હાજરીમાં તાત્કાલિક ટેમ્પો સાઈડે કરાવી પાછળનો દરવાજો અજાણ્યા વાહનની અડફેટે તૂટી ગયેલ હોય, જેથી તેમાં ચેક કરતા વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂ હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસના જવાનોએ પંચોની હાજરીમાં ક્રેઇનની મદદથી ટેમ્પો પોલીસ મથકે લાવી દારૂનો જથ્થો ગણતા વિવિધ બ્રાન્ડની દારૂની કુલ છ હજાર ચારસો બાવીસ બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા દસ લાખ બે હજાર પચીસ તથા ટાટા કંપનીનો બંધ બોડીનો tempo number M H zero four F L nine one six five, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ મળી કુલ રૂપિયા તેર લાખ બે હજાર પચીસનો મુદ્દામાલ કબજે કરી અજાણ્યા ટેમ્પો ચાલકને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.